પ્રાંતિજના કતપુર ટોલ પ્લાઝાનો કોન્ટ્રાક્ટ બદલાતા કર્મચારીઓ પગાર વધારાની માંગ સાથે હડતાલ પર ઉતર્યા. હડતાલ પર ઉતરતા બીજા દિવસે સવારથી ટોલ પ્લાઝાનું મેનેજમેન્ટ ખોરવાયું. સ્ટાફ ઓછો હોવાથી ગાડીઓની લાગી લાંબી કતાર. પગાર વધારો અને પીએફનો લાભ મળે એવી માંગ. ટોલ પ્લાઝા પર સ્થાનિકોની તકલીફ નિવારવા ધારાસભ્ય મદદે આવ્યા. ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારે ટોલ પ્લાઝાના મેનેજર સાથે પાસેના પેટ્રોલ પંપ પર લાંબી ચર્ચા કરી. ચર્ચાના અંતે મેનેજર રોહિતસિંહ રાજપૂતે મુખ્યત્વે મુદ્દાઓ સ્વીકાર્યા અને બીજા માટે ઉપલી કચેરીએથી મંજૂરી મેળવવાની તૈયારી હાથ ધરશે. પહેલાના મેનેજર કરતાં હાલના મેનેજર કર્મચારીઓ માટે પોઝિટિવ વર્તણૂક જોવા મળી.
કતપુર ટોલ પ્લાઝા ઉપર બધા કર્મચારી નોકરી કરતા છે અત્યારે હાલ. અમારી 17 તારીખે નવો કોન્ટ્રાક્ટ બદલાણો, BR Goyal company આવી છે અમારે ત્યાં. એ લોકોના માણસોને જોડે અમે એવી રજૂઆત કરી કે અમારા અત્યારે જે આજ સુધી જે પગાર આપ્યો અમને, ટીસીને 10,000 રૂપિયા, સુપરવાઇઝરને 11,000 રૂપિયા અને એસઆઈને 12,000 રૂપિયા. લગભગ 3 વર્ષનો કોન્ટ્રાક્ટ દરમિયાન બિલકુલ રેગિંગ કર્યું. આરકે જૈનનો કોન્ટ્રાક્ટ હતો. માન્ય ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ, માન્ય અમારા એમપી શ્રી શોભનાબેન, અમારા પ્રાંતિજ પીઆઈ સાહેબ અને મામલતદાર સાહેબ, અમે બધાને રજૂઆત કરીને આવેદનપત્ર આપવા માટે તૈયાર છીએ. અમે એ લોકો જે અમારું ડિસિઝન લેશે, અમે પાંચ આવેદનપત્ર બને લેબર કમિશનર સુધી બી અમે જવા તૈયાર છે.
અમે છેલ્લા 15 વર્ષથી નોકરી કરીએ છીએ ટોલ ટેક્સ ઉપર. અત્યાર સુધી અમારું શોષણ જ થયું છે. અત્યાર સુધી અમે લોકો એક નતા થયા, પણ હવે અમે એક થઈ ગયા છીએ. પાછલી કંપનીમાં આરકે જૈનમાં અમને પૂરો પગાર આપતા નતા અને પીએફ બી આપતા નતા. અમારે ગાળો ખાવાની, ગાડીવાળા જેમ તેમ બોલે એ સાંભળવાનું.
ગાળો કોણ બોલે છે આપને?
ગાડીવાળા.
ऑन पेपर समझा देंगे, नोटिस पे लगा देंगे इसका। बिल्कुल जो भी चीज है वो नोटिस में क्लियरली बोल देंगे, ये चीज नहीं करनी, वो चीज करेंगे तो उसमें हम नहीं करते। बाकी सर मैं जब आया था मैंने इनको स्टार्टिंग में बोला था कि सर मैं आप इन लोगों के पीएफ के लिए बात करूंगा, लेकिन क्या मैं कंपनी का एकदम मालिक तो हूँ नहीं कि मैं जो मैं कहूंगा हो जाएगा करके।
और दूसरों के भी।
मैंने कहा मैं कोशिश करूंगा, हो जाए तो बढ़िया। वो तो हम वैसे भी कराते सर, इन्होंने पूछा ही नहीं हमसे ऐसे इंश्योरेंस कराओगे।
आप इनको इतना बता दो, पॉलिसी आपकी हो जाएगी।
इनका ESIC करवा के
और कितना कवर रहेगा वो भी आप बता दो।
सर आपको ESIC policy के अंदर पता है कि सारा कुछ जो फैमिली कवर हो जाती है और उनका जो बेनिफिट आपको सारी चीजें पता है, वो ESIC का मैं सबको इनरोल।
સાહેબ જોઈએ જ છીએ આપણે.
ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.